સુરતના હજીરા વિસ્તારમાં આવેલા એલ એન્ડ ટી કંપનીના યાર્ડમાંથી પાંચ પોઈન્ટ સત્યાસી કરોડની મત્તાની ઘરફોડ ચોરીની ઘટનામાં બે વધુ આરોપીઓની surat પોલીસે ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડ ખાતેથી ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. જો કે બંને આરોપીઓને ઝડપી પાડવા પોલીસે બે અલગ અલગ ટીમ બનાવી હતી. બંને ટીમો ઉત્તર પ્રદેશના હરદોઈ અને ઉત્તરાખંડના ઋષિકેશ ખાતે આરોપીઓની સતત વોચમાં હતી. સુરતના હજીરા પોલીસની પકડમાં ઉભેલા બંને આરોપીઓ હજીરાની એલ એન્ડ ટી કંપનીના યાર્ડમાંથી થયેલી પાંચ પોઈન્ટ સત્યાસી કરોડની ઘરફોડ ચોરીના ગુનાના આરોપી છે. ઘટનાની વિગતો જોઈએ તો ગઈ તારીખ પાંચમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી જૂન બે હજાર ચોવીસ દરમિયાન હજીરા એલ એન્ડ ટી કંપનીના યાર્ડમાંથી રૂપિયા પાંચ પોઈન્ટ સત્યાસી કરોડની એસએસની પાઇપની ચોરી કરી, જે અંગેની ફરિયાદ એલ એન્ડ ટી કંપનીના પ્રોજેક્ટ અકાઉન્ટ દ્વારા નીલાંજન ચક્રવર્તી દ્વારા હજીરા પોલીસ મથકમાં નોંધાવવામાં આવી હતી. હજીરા પોલીસ દ્વારા મામલે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવી હતી, જે તપાસ દરમિયાન કરોડોની ઘરફોડ ચોરીની ઘટનામાં ત્રણ આરોપીઓની હજીરા પોલીસે ધરપકડ કરી હતી. ગુનામાં મુખ્ય આરોપી અને અન્ય સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડવા પોલીસ અલગ અલગ ટીમ બનાવી તપાસ શરૂ કરી. આ દરમિયાન હજીરા પોલીસને એવી માહિતી મળી હતી કે આ ગુનાનો મુખ્ય આરોપી વિવેક ચમનલાલ શર્મા ઉત્તર પ્રદેશના હરદોઈ ખાતે છુપાયો છે. કરોડોની કિંમતનો ચોરીનો માલ ખરીદનાર આરોપી મોહમ્મદ રિયાઝ મોહમ્મદ ઇલિયાસ ખાન ઉત્તરાખંડના ઋષિકેશ ખાતે છુપાયો છે. માહિતીના આધારે હજીરા પોલીસ દ્વારા બે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. એક ટીમને ઉત્તર પ્રદેશના હરદોઈ જ્યારે અન્ય એક ટીમને ઉત્તરાખંડના ઋષિકેશ ખાતે મોકલવામાં આવી હતી. પાંચ દિવસ સુધી બંને ટીમો ઉત્તર પ્રદેશના હરદોઈ અને ઋષિકેશ ખાતે સતત આરોપીઓની વશમાં હતી. પોલીસની ઓળખ છતી ન થાય તે માટે બંને ટીમો દ્વારા કાવડયાત્રી અને સ્થાનિક વિસ્તારના લોકોનો પહેરવેશ ધારણ કર્યો હતો. આ દરમિયાન ત્રીજી ઓગસ્ટના રોજ ગુનાના મુખ્ય આરોપી વિવેક શર્માને ઉત્તરાખંડના ઋષિકેશ જિલ્લા ખાતેથી ઝડપી પાડવામાં હજીરા પોલીસની એક ટીમને સફળતા મળી હતી. ઘરફોડ ચોરીના માલની ખરીદી કરનાર વેપારી મોહમ્મદ રિયાઝ મોહમ્મદ ઇલિયાસ ખાનને ઉત્તર પ્રદેશના હરદોઈ જિલ્લા ખાતેથી દબોચી પાડવામાં આવ્યો હતો. સુરતના હજીરા વિસ્તારમાં આવેલી એલ એન્ડ ટી કંપનીમાં થયેલી ઘરફોડ કરોડોની ચોરીની ઘટનામાં તમામ આરોપીઓની ધરપકડ કરવામાં પોલીસને મોટી સફળતા મળી છે. જોકે તમામ ચોરીનો મુદ્દામાલ રિકવર કરવા માટે પોલીસે ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી છે. એટલું જ નહીં, પરંતુ કરોડોની ઘરફોડ ચોરીની આ ઘટનામાં હજુ અન્ય આરોપીઓ સંડોવાયેલા છે કે નહીં તેની પણ ઝીણવટભરી રીતે તપાસ પોલીસ કરી રહી છે.
ગત તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ હજીરા પોલીસ સ્ટેશન ખાતે એક ચોરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં એલ એન્ડ ટી કંપનીમાંથી સ્ટેનલેસ સ્ટીલના પાઇપ ચોરી થયા હતા. કુલ્લે રકમ પાંચ કરોડ સત્યાસી લાખ વીસ હજાર જેની કિંમત હતી. આ ગુનામાં હજીરા પોલીસ સ્ટેશનના પોલીસની અમે બે ટીમો બનાવી નાસતા ફરતા ગુનેગારોને પકડવા માટે મોકલી હતી, જેમાં મોહમ્મદ રિયાઝ કે જે માલ ખરીદનાર છે તે જેને જિલ્લા હરદોઈ ઉત્તર પ્રદેશ ખાતેથી હજીરા પોલીસની ટીમે કાવડિયાઓનો સ્વાંગ ધરીને તેના ગામે જઈને તેને પકડી પાડેલ છે. તેમજ વિવેક શર્મા કે જે આ કેસનો મુખ્ય આરોપી છે તેને ઉત્તરાખંડ ખાતેથી પકડી પાડવામાં આવેલ છે.
યજ્ઞેશ પટેલનો report, S nine news, Hazira.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.